Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના મંગલેશ્વર ઝાંપા નજીક સો વર્ષ જૂનું વડનું ઘટાદાર વૃક્ષ મોડી રાત્રે ધરાશાયી થતા રોડ પરથી પસાર થતા એક કાર સહિત પાંચ વાહનો દબાયા હતા, જેમાં બે મહિલાઓ સહિત સાત લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઘટનાના પગલે રોડ બંધ કરી ફાયર બ્રિગેડ દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી.
અ, ત્રણેક વ્યક્તિને ઈજા પહોંચી છે તેવી માહિતી હતી. અ, વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળતા જ સાડા સાત વાગ્યાની આસપાસ અ, મંગલેશ્વર ઝાંપા પાસે એક અ, ઝાડ પડેલ છે તેવી માહિતી મળતા જ તાત્કાલિક સ્થળ પર આવ્યા અને તેના બાદ અ, પાણીગેટ ફાયર સ્ટેશનને પણ બોલાવવામાં આવ્યા અને બે ટીમ હાલમાં કામગીરી કરી રહી છે અને જે ઈજા પહોંચેલ ત્રણ વ્યક્તિ હતા તેમને એસએસજી હોસ્પિટલ ખાતે હમણાં સારવાર અર્થે અ, ખસેડવામાં.
ગાડીઓ બી દબાઈ છે.
હા, બે અંદર બે એક્ટિવા અને એક બાઇક ફસાયેલ છે એવું છે માહિતી. હમણાં હાલમાં અ, ઝાડની કટિંગની કામગીરી ચાલી રહી છે, તેના બાદ અ, સંપૂર્ણ માહિતી આપીશું.
સ્થાનિક લોકોનું કહેવું છે કે આ સો વર્ષ જૂનું ઝાડ હતું.
હા, બની શકે. ઘણું અ, વિશાળ ઝાડ છે અને એટલા વર્ષ જૂનું હોઈ શકે, પચાસથી સો વર્ષ.
શું નામ તમારું સાહેબ?
દિગ્વિજયસિંહ પરમાર, સબ ફાયર.